હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે તો સવારે આઠ વાગ્યાથી અત્યારના સાડા ચાર પોણા પાંચની આજુબાજુ થઈ ગયો. ધીમી ધારે વરસાદ આજે આખો દિવસ ચાલુ જ છે ને હજુ પણ ચાલુ જ રહેશે એવું દેખાય છે. વાદળા જોયો તમે તો જો આ આપણે આ ભેજ થઈ ગયો છે, તે સામે ડુંગર દેખાય છે, ત્યાં વરસાદ પણ દેખાય જ છે ને વરસાદ ચાલુ જ છે. ને આપણે જે ગઈકાલે જે કોરામાં એરંડા મૂક્યા હતા એના માટે આ બેસ્ટ વરસાદ છે. અને કોરામાં જ આપણે એરંડા માદા બિયારણ જે ચોપ્યું હતું, આપણે આ ચેનલ પર વીડિયો મૂકેલો જ છે અને મિત્રોએ જોયો હશે બધાએ. અત્યારે તો એમાં ખૂબ સારું એવું આપણે કામ થઈ ગયું. અને કોરામાં મૂકવાનું રીઝન એ હતું કે બે ત્રણ દિવસની આગાહી હતી ને આજે ધીમી ધારે વરસાદ આઠથી સાડા ચાર પાંચની આજુબાજુ, અત્યારે સાડા ચાર પોણા પાંચ થઈ ગયા છે. અને જો આપણે આ પ્રમાણે અત્યારે ક્યારાઓમાં પાણી દેખાઈ ગયા છે. અને અત્યારે આપણે રેમ્બો મગફળીમાં આવી ગયા છીએ. તો જો અહીંયા જે આપણે એરંડાનું વાવેતર કરેલું હતું એમાં તો સરસ ઉગી ગયા છે એરંડા. ને આપણે જે બીજા ખેતરનો કા આગળ જે ચેનલમાં વીડિયો છે એમાં કોરામાં એરંડા મૂક્યા હતા, એના માટે આ વરસાદ બેસ્ટ વરસાદ છે. અને ઘણા સમયથી આપણે બે ત્રણ દિવસથી વિચારતા હતા કે મગફળી પાવી દઈએ, પરંતુ આગાહીના કારણે આપણે પાવાનું અત્યારે ટાળેલું હતું. તો અત્યારે સારું એવું કામ થઈ ગયું છે. અને આજે તો બીજું કંઈ વિડીયોમાં બનાવ્યું નથી, પરંતુ વરસાદ છે તો વરસાદનો વીડિયો બનાવી દઈએ. તો જો આવી રીતના પાણી પણ છે જ. તો ધીમી ધારે વરસાદ અત્યારે ચાલુ જ છે. તો અત્યારે તો તો મિત્રો તમારા ગામમાં અથવા તમારા જિલ્લામાં વરસાદ છે કે નહીં તે કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. તો જો અહીંયા કુંડીમાં તમને બતાવું, છાંટા ચાલુ જ છે. તો આપણે આ રેમ્બો મગફળી છે અને અત્યારે વરસાદ ચાલુ છે એટલે મજા નહીં આવે. તો આવતીકાલે આપણે વીડિયો બનાવશું. રેમ્બો મગફળી ઘણા સમયથી આપણે ફાલ ચેક નથી કર્યો. પહેલાં એકવાર આપણે બતાવેલું, નાની હતી ત્યારે શરૂઆતમાં. અત્યારે રેમ્બો મગફળીની ફાલ ત્યારે ગારો થાય છે એટલે અંદર નથી જવું, પણ આવતીકાલે જરૂરથી તમને ચેક કરાવી દઈશ. તો જો નર પણ ઉગી ગયા છે. તો ચાલો મિત્રો, મળશું બીજા આવતીકાલે. અત્યારે તો જો છત્રી લઈને નીકળી ગયા છે આપણે ચેક કરવા. તો અત્યારે મીડિયમ વરસાદ ચાલુ છે. તો તમામને એડવાન્સમાં જ જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. આજે શીતળા સાતમ છે, તો શીતળા સાતમની પણ હાર્દિક શુભકામનાઓ. ને આવતીકાલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ છે, જન્માષ્ટમી છે, તો તે બદલ પણ તમામ સબસ્ક્રાઈબર ભાઈઓનો ભાઈઓને મારા અને મારા પરિવાર વતી જય દ્વારકાધીશ અને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.